Valsad માં પાલિકાના કોર્પોરેટર અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બબાલ થઈ હતી. મોગરાવાડીમાં રસ્તાનું ખાતમુહૂર્ત કરવા બાબતે બોલાચાલી થઈ. ભાજપ નગરપાલિકાના કોર્પોરેટરની દાદાગીરી સામે આવી છે. વોર્ડ નંબર 4ના કોર્પોરેટર સુનિલભાઈ સામે કોંગ્રેસના કાર્યકર્તાએ અરજી કરી છે. કોંગ્રેસ કાર્યકર્તા મિતભાઈ દેસાઈએ પોલીસ સ્ટેશનમાં અરજી કરી માર મારવાની ધમકીઓ આપી અપશબ્દો બોલતા ફરિયાદ કરાઈ.
થતા ને તો અમારી ભલામણ હાથે જ ગિરીશ કાકાને અમે લખી
તો Valsad માં પાલિકાના કોર્પોરેટર અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બબાલના દ્રશ્યો સામે આવ્યા છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા પ્રિયાંક પટેલ. જી પ્રિયાંક.
જી માનસી, વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારની અંદરમાં જે આ રસ્તો હતો તેના ખાતમુહૂર્તનો પ્રસંગ હતો, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં આવી ચડતા ત્યાં બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા. જે રોડ છે તે પાસ કરવામાં આવ્યો હતો 10 મીટરનો, તેની જગ્યાએ જે રોડ છે તે 8 મીટર જ બનાવવાની વાત કહેવામાં આવી રહી હતી. તે સમગ્ર બાબતને લઈને જે કોંગ્રેસ અને બીજેપીના કાર્યકર્તાઓ સામે સામે આવી ગયા હતા અને છૂટા હાથની મારામારી કરી હતી. સમગ્ર ઘટનાને લઈને જે કોંગ્રેસી કાર્યકર્તા છે મિત દેસાઈ, તેમના દ્વારા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે અને સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહીની તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. જી.
જી પ્રિયંક, આભાર આપનો.